गुजराती पब्लिक, स्वागत है आपका हमारे यूट्यूब चैनल के अंदर गाइस।
तो कैसे हैं आप सभी लोग? उम्मीद करते हैं कि आप मस्त होंगे और स्वस्थ होंगे और तुम्हारी ज़िंदगी में काम के अलावा कुछ चलता नहीं का मेरे को पता है। તો દોસ્તો, આપણે નીકળી ગયા છે અત્યારે નીંદવા માટે ને અત્યારે મતલબ 2 વાગી ગયા છે, તો બહુ ઝ્યાદા પણ તાપમાન પડે છે ને ગરમી એવી થાય છે કે ગાંડ લાલ થઈ ગઈ છે. આપણે એ બધું કહેવાનું ન હોય તમને, તમને ખબર હોય, તમે પણ કામ કરતા હોય, ખેડૂત હોય, મતલબ કામ કરતા હોય, પણ યાર મતલબ મને કહેવાય જાય એમ મારી મતલબ સમજી શકો છો તમે લોકો. તો આપણે કંઈ વધારે બકચોદી કરવી નહીં ને નીંદવા જાવું. ગરમી ભલે ગાંડ ફાટે ગાંડ, આપણે ધંધો કરવા આવ્યો છે, ધંધો કરવો જોઈએ ગાઈસ. તો દોસ્તો, અમે છે ને ખેતમાં મગફળી વગેરે એવું મતલબ ઉગાડી નાખ્યું છે. તમે હું હું ઉગાડ્યું, હું હું વાવવાના છે, કમેન્ટમાં જરા બતાડી દેજો. इसकी बहन को નમન. गाइस, बारिश की बात करें ना तो मतलब कल बारिश आया था, मतलब आज भी थोड़ा आने के मतलब इंद्रा रहे हैं आने के, मतलब के आने के लिए तैयार हो चुका है। मतलब ये देखो इस, ये देखो, मतलब ऐसा हो रहा है, सब बादल बादल छाए हुए हैं एकदम से। तो इतने बादल हैं फिर भी मतलब तापमान बहुत ज़्यादा है, मतलब गर्मी लग रही है, मतलब धरती में से धूप निकल रही है, મતલબ ધૂપ નીકળે છે. આપણી ગુજરાતી ભાષામાં બધી આપણે ત્રણે ત્રણ ભાષા વાપરી છે. તો તમને કેવી મજા આવે અમારો બ્લોગ યા વીડિયો કેવો, મતલબ જોવાની કેવી મજા આવે, કમેન્ટમાં જરાક બતાડી દેજો. ને ચેનલ પર નયા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો યાર. એટલે આપણી ગાંડ લાલ ન થાય એ પહેલાં આપણે થોડાક લીમડા નીચે બેસી લઈએ એની. ને તમને દેખાડું ગાઈસ મારી મગફળી. તો આ જોઈ લ્યો તમે, એ આપણી મગફળી છે. હજી મતલબ નનકી નનકી છે. તમારી કેવી છે એ કમેન્ટમાં બતાડજો. તમને કહી દીધું જ છે મેં. બીજું તો આપણે અટાણે કાંઈ વાયું નથી, આ મગફળી એટલી ઉગાડી છે. હવે વરસાદ થાય ત્યારે વાવવાની છે. ને આજનો વીડિયો યહીં તક, તો મિલતા હૈ નેક્સ્ટ વીડિયો में. Bye bye.